પૂજનીય ગુરુજી તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. જગતના મહાન પુરુષોને જન્મ આપનારી નારી સાક્ષાત નારાયણી છે. તેનો માનવજાત પર સૌથી વધુ મહત્ત્વ છે. આપણા ભારત દેશમાં ઘણા બધા અમર નારી પાત્ર જોવા મળે છે. પવિત્રતા સતી સીતા પતિના સુખે સુખી અને પતિના દુઃખે દુઃખી રહેતી હતી. પતિના ખાતર તેણે રાજમહેલનો વૈભવ છોડીને વનનો વિકટ માર્ગ અપનાવ્યો હતો. લક્ષ્મણની પત્ની ઉર્મિલાનો ત્યાગ પણ કોઈ નાનો સૂનો નથી. વિદુષી નારી અલ્પાબાઈ, ગંગા સતી, મીરાબાઈ વગેરે ભારતના અમર નારી પાત્રો છે. નારી વાત્સલ્યની મૂર્તિ છે. તેની આંખોમાંથી અમી છલકાય છે. તે પોતાના સમાજ અને દેશના નિર્માણ અને ઘડતરમાં મહત્ત્વનો ફાળો ભજવે છે. બાળકોમાં સંસ્કારની સિંચનમાં જ કરે છે. નારીનું જીવન સેવા, સ્નેહ, સહનશીલતા, ત્યાગ અને બલિદાનોનું મહાકાવ્ય છે. નારીએ નારાયણી બનવું કે નર્કની ખાણ બનવું એ તો સ્ત્રીએ પોતે જ નક્કી કરવાનું છે. નારાયણી બને અને સૌને પૂજનીય બને એવી આપણે અભિલાષા રાખીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.